વલસાડના કાંઠા વિસ્તારના દસ ગામની સાતસો બોટ બંધ રાખી નોંધાવ્યો વિરોધ. વલસાડ જિલ્લાના નારગોલ બંદર પર મચ્છીમારોએ એક દિવસ માટે પોતાની બોટ બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં વલસાડ જિલ્લાના નારગોલ, ઉમરગામ, ખતલવાડા, ટીંબી, પડગામ, મરોલી, દાંડી, કાલઈ જેવા દસ ગામોની સાતસો જેટલી બોટ સ્વેચ્છાએ એક દિવસ બંધ રાખી દરિયા કિનારે વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ વિરોધ કરવા પાછળનો હેતુ બહારની બોટો અને માછીમારો દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં આવીને દાદાગીરીથી ફિશિંગ કરે છે, જેને લઈ સ્થાનિક માછીમારોની આજીવિકા પર માઠી અસર પડી રહી છે. તેમજ બહારની બોટ જેવી કે જાફરાબાદ અને આજુબાજુના માછીમારો આવીને લોકલ માછીમારોને હેરાન કરીને માછીમારી કરે છે, જેને લઈ દક્ષિણ ગુજરાતના માછીમારોએ અનેક વખત આ બાબતે તંત્રને રજૂઆત કરી છતાં નિર્ણય ન આવતા આજરોજ નારગોલ ઉમરગામ બંદરે વિરોધ કરાયો હતો અને દરિયામાં બોટ બંધ કરી વિરોધ કરવામાં આવ્યો અને આજીવિકા પર ઊભા થયેલ પ્રશ્નો પર નિરાકરણ લાવવા માંગ કરાઈ હતી, જેમાં અંદાજિત બે હજારથી વધુ માછીમારો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. એટલું જ નહીં, બે દિવસ અગાઉ પણ માછીમારોએ આ સમસ્યા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી નહીં થતાં આજરોજ વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારના દસ જેટલા ગામોના સાતસો જેટલા માછીમારો મેદાને ઉતર્યા હતા અને વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી હતી.
શૈલેષ હોડીવાલા, માછી સમાજ પ્રમુખ, નારગોલ. સાહેબ, આ અમારો ફિશિંગ ધંધો વર્ષોથી બાપ દાદાથી અમે કરતા આવેલા છે. અમારા વિસ્તારમાં આ ધંધો અમે કરતા આવીએ છીએ અને અમારા માછી લોકોમાં એક મેચ્યોર અન્ડરસ્ટેન્ડિંગ હતી. સૌરાષ્ટ્ર તરફના માછીમાર સૌરાષ્ટ્ર તરફ ફિશિંગ કરે, દક્ષિણ ગુજરાતના માછીમાર દક્ષિણ ગુજરાત તરફ ફિશિંગ કરે. પણ જો દસ પંદર બાર વર્ષથી સૌરાષ્ટ્રના માછીમારો દક્ષિણ ગુજરાતની એકદમ નજીક પહોંચી ગયા છે, જે બાર નોટિકલ માઇલની અંદર નવ નોટિકલ માઇલમાં બી એ લોકો આવીને ખોટા ફિશિંગ ચાલુ રાખેલું છે, જેના કારણે ખોટા ફિશિંગ કરવાથી ને એ લોકોની બોટ તો અદ્યતન હોય, ટેકનોલોજીવાળી હોય અને જથ્થાબંધ હોય, પુષ્કળ પ્રમાણમાં બોટો હોય, એટલે આપણા વિસ્તારમાં, આ અમારા વિસ્તારમાં આવીને એ લોકો ખોટા ફિશિંગ કરે છે, બોક્સ ફિશિંગ કરે છે. એ બોક્સ ફિશિંગ કરવામાં એ લોકોની જારો અંદર અમે ફિશિંગ ફિશિંગ જારો નાખીએ, એ અમારો કરંટના હિસાબે પ્રવાહમાં થોડીક ખેંચાય છે, આગળ પાછળ જાય છે, જે જવાથી એમના બોક્સ ફિશિંગમાં અમારી જાળો ફસી જાય છે અને તેના કારણે અમારી જાળો તો નુકસાન પામે જ છે અને આ ટોટલ એરિયો બી એ લોકોએ અમારો કવર કરી નાખ્યો છે. એટલે કેટલીક વાર તો કેટલીક વાર તો અમને જાળ નાખવા વગર પરત ફરવું પડે છે. જાળ નાખે તો ફસી જવાનો ભય હોય છે અને એ લોકો પાસે અમે સંઘર્ષ ફાઇટ નથી કરી શકતા, સંઘર્ષ નથી કરી શકતા.
કેટલું નુકસાન?
એનાથી એક બોટમાં જોઈએ તો અમારા જે ગીલ નેટ છે, જાહેર જાલદા ફિશિંગ છે, એને દોર બે લાખ રૂપિયાની નુકસાન જાળી હોય એ નુકસાન પામે છે. જાળીને નાખવાના મળે એના કારણથી અમારે ધંધો બગડે છે અને અમારે એમના ખલાસી, અમારે એક બોટમાં સાત આઠ ખલાસી હોય, માણસો હોય છે, એ માણસોને બી અમારે ભરણ પોષણ કરવું પડે છે. તેમજ અમારા ગુજરાત ઘરના બી જીવન નિર્વાહ એના પર જ નિર્ભર નિર્ભર હોય છે. એમાં દસ બાર બાર વર્ષ પહેલાં સમાધાન કરેલું, ત્યાંના જાફરાબાદ સાઈડના પ્રમુખ ભગુભાઈ સોલંકી, જેમણે આવીને સમાધાન એમના આગેવાનો સાથે સમાધાન કરેલું અને લેખિત બી અમારી સમક્ષ છે એનું. પણ એ સમાધાનને એક બે વર્ષ માન્ય રાખ્યું, પછીથી પાછા આગળ વધીને પાછો આ વિસ્તારમાં આવી ગયા છે. અમે બી એ લોકોને રિક્વેસ્ટ કીધી છે કે તમે ના આવો અને આપણે એક નક્કી કરીએ કે ભાઈ, તમે તમારા વિસ્તારમાં કરો સાઠ સાઠ ટકા પ્રમાણે અને ચાલીસ ટકા અમને આપો, એ વિસ્તારમાં ચાલીસ ટકા અમને આપો, જેથી કરીને અમે બી ધંધો કરી શકીએ. અમારો ધ્યેય છે, અમે અમારો રોજગારી ટકી રહે, અમારા બાપ દાદાનો ધંધો છે એ એને ટકી રાખવા માટે અમે ધંધો કરીએ છીએ. અમે એમાંથી કંઈ હુંડિયામાં જ્યાદા કમાતા નથી. અમે છોકરા કંઈ છોકરાઓને ભણાવી શકીએ કે લગ્ન કરવું હોય તો બી અમારે બાકી કરવું પડે છે, પરંતુ બાપ દાદાનો ધંધો હોય અમે એ પ્રમાણે અમારે રહેવું પડે છે. અને તે તે માટે અમે ઘણી વાર ઘણી વાર ધંધો બગાડીને બી અમે ગાંધીનગર કે કોઈ બી જગ્યાએ એ લોકો સમાધાન કરવાનું સ્થળ આપ્યું, તે સ્થળ પર પહોંચી ગયા છે. એ લોકો કેટલીક વાર આવે છે અને સમાધાન બેસતા નથી, કેટલીક વાર નથી આવતા, એ પ્રમાણે છે. એ લોકો બી અત્યારે બી જાણવા મળે કે ભાવનગર ઘણી બધી વિસ્તારમાં આ પ્રમાણે પ્રોબ્લેમ છે અને કોઈક જગ્યાએ બેઠક કરીને બી લોકો પીપાવાવ સાઈડમાં બેઠક કરીને બી સમાધાન આ મેચ્યોર અન્ડરસ્ટેન્ડિંગ પોલીસ અને પોલીસની અધ્યક્ષતામાં કીધું છે. તે જ ફોર્મ્યુલા અમે અહીં બી કરવા માંગીએ છીએ. એટલે રસ્તો ખરેખર ઇઝી છે. જો ત્યાં વિસ્તારના માછીમારો અહીંયા આવીને કંઈ સમાધાનમાં અપનાવે તો ગોઠવાઈ જાય છે.
મનીષભાઈ ટંડેલ, હું લોઢારી ગ્રુપનો પ્રમુખ છું. અમારા હમણાં સાતસો બોટ છે, નારગોલ, ઉમરગામ, ખટલવાર, એ ટોટલી હમણાં બંધ એક દિવસ માટે રાખી છે હમણાં. ને ભાઈ અમારી જે લોઢારી બોટ છે એ તો અમારી દસ દિવસથી બંધ છે, કારણ કે એ અમે ત્યાં જાર નાખી શકતા નથી કે જાફરાબાદ વાળા છે, અમારા કિનારા વિસ્તારમાં આવેલા છે, તો એમાં અમે જાર નાખીએ તો અમારી જાર એમાં ફસીને તૂટી જાય એટલા માટે. અને એમાં નુકસાન એ ઘણું છે. અને આ અમારી લડત બહુ જૂની છે. ને અમે જ્યારે કલેક્ટર સાહેબ પાસે, આપણે ફિશરીઝ મંત્રી સાથે, અમે ફિશરીઝ મંત્રી અમને કે બે સમાધાન થાય એટલા માટે કે દરિયામાં કંઈ ઘસરણ ના થાય એટલા માટે અમને એ લોકો બેઠક કરી આપેલી. એ બેઠકનો ગાંધીનગરમાં કંઈ નિરાકરણ નથી આવ્યું. પછી અમને આપણા ફિશરીઝ મંત્રી આ નવસારી કલેક્ટરને સાથે બેઠક રખાવી. એમાં અમારું ચાલીસ સાઠનું નક્કી કરવામાં આવ્યું. નક્કી કરવામાં આવ્યું પછીથી કનૈયાભાઈ કે કે હું મને બે દિવસનો સમય જોઈએ. કનૈયાભાઈ સોલંકી જાફરાબાદનો, એ બે દિવસનો સમય માંગીને ગયો અને એ પાછો જવાબ હજી સુધી આવ્યો જ નથી. ને અમારી એ લોકો એટલી હદની પાર બહાર કર્યું છે કે અમારા આઠથી દસ નોટિકલમાં એ લોકો આવી ગયા છે દક્ષિણ ગુજરાત. નુકસાન તો સાહેબ હમણાં અમારી બોટ એકચ્યુઅલી બધી બની જ છે, એમાં સમજનો નુકસાન તો સો સો ટકા છે. હમણાં અમે બોટ હમણાં આમ દક્ષિણ દક્ષિણ ગુજરાતની તમામ બોટો બંધ છે.
સાતસો બોટો પર કેટલા લોકો?
સાતસો બોટો પર પાંચ હજારથી ઉપર લોકો નભે છે ને આ પરિવાર જો ગણે તો દસ હજારની ઉપર થઈ જાય, કારણ કે અમારી પાસે બીજી રોજગારી નથી. અમારી માંગ છે કે તંત્ર અમને એટલે ચાલીસ સાતનું સમાધાન કરાવી આપે, જે એક વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસમાં ચાલતું હતું એ સમાધાન કરાવી આપે એવી અમારી અપીલ છે સાહેબ.
અપૂર્વ માછી. આજે અમારા ઉમરગામ તાલુકાના બધા જ માછીમારો અમારે ત્યાં જોડાયા છે. લગભગ આજે છસોથી સાતસો બોટ અંદાજે અમારી બંધ છે આજે માછીમારી માટે. હવે જોવા ગણીએ તો છસો સાતસો બોટ હોય તો એક બોટનું મિનિમમ મિનિમમ પકડીએ તો દસ હજારનું નુકસાન પકડીએ તો સિત્તેરથી એંસી લાખના આજે નુકસાન જેવું ગણી શકાય આપણે.
આજરોજ અહીં ભેગા થવાનું શું કારણ?
મુખ્ય કારણ એ જ કે જાફરાબાદ દ્વારા જે અમને કણારકત થતી છે ફિશિંગમાં, જે એમની બોક્સ ફિશિંગ જે એવું કરતા આવેલા છે, એ બોક્સ ફિશિંગમાં અમારી ગિલ નેટ પદ્ધતિ હોય, જે ધરતી અમારી જે ભરતી ઊંટની પદ્ધતિ એ હોય, એમાં ચાલતી નેટ હોય અમારી, એ ચાલતી નેટ અમારી બોક્સ ફિશિંગની અંદર ભેરવાય એટલે અમારી જાળ તૂટીને એકદમ નુકસાન થાય છે. એ અમારી જે જાળની કિંમત ગણીએ તો પાંચથી છ લાખની જાળ અમારી હોય તો એનું નિકંદર નીકળી જાય છે. તો અમારી આજીવિકા એકદમ છીનવાઈ જાય છે. હવે કરશું શું?
આ કેટલા સમયથી ચાલતા આવે છે અને ક્યાં ક્યાં રજૂઆતો થઈ?
આ લગભગ બે હજાર બાર તેરમાં અમારું બે વચ્ચે સમાધાન થયેલું હતું. જાફરાબાદ, મહારાષ્ટ્ર અને જે સૌરાષ્ટ્ર શહેરના જે પણ ગુજરાત, દક્ષિણ ગુજરાતના માછીમારો દરેક વ્યક્તિઓ આવીને આપણી મંડળીની અંદર, ઉમરગામ ફિશર મંડળીની અંદર એનું સમાધાન થયેલું હતું બે હજાર બારથી. પછીથી પણ પાછું આ લોકો ઓલી ટાઈપનું કરતા આવેલા છે કે આવીને આપણા અંદર ફિશિંગ કરે અને આપણું નુકસાન કરે છે. અમારું ઘણીવાર બોલવાનું ના ઝઘડાનું કારણ બનતું છે આ બાબતથી કે આપણે જે નક્કી કરેલો એ હદ વિસ્તાર, એ હદ વિસ્તારમાં તમે ફિશિંગ કરો એમાં અમને વાંધો નથી, અમારે અમારા એરિયામાં અમે ફિશિંગ કરીએ એ આપણે એકબીજાનું છે. જોવા જઈએ તો સો સો ટકા નુકસાન જ છે, કે એ લોકો જે મચ્છી પકડે એ પણ બુમલા પકડે છે, અમારા વાળા પણ બુમલા પકડે બુમલા પકડે છે. અને બીજી અમારી જે ગિલ નેટ પદ્ધતિ હોય એમાં દાડા, ગોર, અલગ અલગ મોટી પ્રકારની માછલી હોય, એ અંદર અમે ફિશિંગ કરી શકતા જ નથી એમાં. ને એ લોકોની ફિશિંગ એટલી બધી હેવી મોટા પ્રકારમાં છે કે આપણા અમારી મોટી બોટો નાની નાની ફિશિંગ કરે. ને જોવા જઈએ તો આજે જે મચ્છીનું પ્રમાણ જે ઘટી રહ્યું છે એ આ લોકોની આ જાફરાબાદની પદ્ધતિથી ઘટી રહ્યું. અમારી દરેક જગ્યાએ રજૂઆત થઈ છે. જ્યારે આપણે સાગર પરિક્રમા કાર્યક્રમ હતો, માનનીય આપણા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ રજૂઆત થઈ છે અમારી. પછી કલેક્ટર શ્રી વલસાડ, કલેક્ટર શ્રી આપણા નવસારી, આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હમણાં જ, પછી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાઘવજી પટેલ સાહેબ જે આપણા ફિશરીઝ મંત્રી છે અને ફિશરીઝ કમિશનર મીના સાહેબ, દરેક જગ્યાએ અમારી રજૂઆત થઈ ચૂકી છે.